નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજના વિમાની મથકની નવીનીકરણની કામગીરી ચાલે છે. આ વિમાની મથક આંતરરાષ્ટ્રીય દરજ્જાનું બનશે. ગુજરાત વિચાર મંચ તરફથી મહેન્દ્રભાઈ સદલાણીએ રજૂઆત કરી. કચ્છના ભુજ એરપોર્ટની કાયાપલટ થશે અને આંતરરાષ્ટ્રીય વિમાનો ઉડ્ડયન કરશે એમ એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ જણાવ્યું છે. ગુજરાતી વિચાર મંચના પૂર્વ પ્રમુખ અને હાલના સલાહકાર મહેન્દ્રભાઈ સદલાણીએ તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને પત્ર દ્વારા ભુજ વિમાની મથકને આધુનિક બનાવવા, આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ ઉડ્ડયન કરી શકે તેવી સુવિધાઓ વધારવા અનુરોધ કર્યો હતો. વડાપ્રધાનને પાઠવેલા પત્રના ઉત્તરમાં Airport Authority of India Bhuj ખાતેના ડાયરેક્ટર નવીનકુમાર સાગરે માહિતી આપી હતી કે ભુજ એરપોર્ટને અતિ આધુનિક બનાવવાનું કામકાજ ચાલુ છે. સારામાં સારી સુવિધાઓ આપવામાં આવશે. આંતરરાષ્ટ્રીય દરજ્જો આપીને આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ્સ શરૂ કરવામાં આવશે. મહેન્દ્રભાઈએ પોતાના પત્રમાં જણાવ્યું હતું કે ભુજ એ કચ્છનું મહત્વનું શહેર છે. બહારથી આવતા પ્રવાસીઓ અહીં ઉતરે છે. કચ્છનું રણ, શાંતિવન, સ્મૃતિવન જેવા પર્યટન સ્થળો તેમજ મા આશાપુરાનું મંદિર, સ્વામિનારાયણ મંદિરો, જૈન તીર્થો વગેરે ધાર્મિક સ્થળો છે. તેથી ટુરિસ્ટ ઘણા આવે છે. પણ ભુજ એરપોર્ટમાં પ્રાથમિક સગવડોનો અભાવ છે, જેમ કે ચેક ઇન કાઉન્ટર એકમાત્ર છે. તેથી બાળકો, વૃદ્ધોને લાંબી કતારમાં ઊભા રહેવું પડે છે. મહેન્દ્રભાઈ કચ્છના પ્રશ્નોમાં રસ લે છે. રેલવે અને વિમાની સેવા સુધારવા સરકારને અનેકવાર સૂચનો કર્યા છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ 10 એપ્રિલ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.